જામનગર ખાતે આવેલી સૌરાષ્ટ્રની સૌથી મોટી ગુરુ ગોવિંદ સિંહ સરકારી હોસ્પિટલની સેવાઓનો ગત વર્ષે આઠ પોઈન્ટ પંદર લાખથી વધુ દર્દીઓએ લાભ લીધો. હોસ્પિટલ ખાતે સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટીના બાવીસ જેટલા વિભાગો કાર્યરત, સાથે જ અહીં સત્તરસોથી વધુ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે તબીબી અભ્યાસ. આગામી વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં હોસ્પિટલના આધુનિકરણ માટે કરાઈ વિશેષ જોગવાઈઓ. જામનગર શહેરની ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલનું આગામી સમયમાં નવનિર્માણ થવા જઈ રહ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ માટે ગત બજેટમાં જરૂરી ગ્રાન્ટની ફાળવણી કરાઈ છે. આગામી વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં હોસ્પિટલના આધુનિકરણ માટે વિશેષ જોગવાઈ પણ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ ખાતે આસપાસના અનેક જિલ્લામાંથી દર્દીઓ સારવાર લેવા માટે આવે છે, ત્યારે આ હોસ્પિટલના નવનિર્માણ કાર્ય દરમિયાન દર્દીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે સ્થાનિક આરોગ્ય તંત્ર દ્વારા અસરકારક વ્યવસ્થાઓ ગોઠવાઈ રહી છે, જેની તાજેતરમાં વન અને પર્યાવરણ મંત્રી શ્રી તથા જામનગર પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ મુલાકાત લઈ તલસ્પર્શી સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા હતા. ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલને સંલગ્ન શ્રી એમપી શાહ સરકારી મેડિકલ ખાતે હાલ એમબીબીએસની બસો પચાસ, એમએસ, એમડી, પીજીની બસો બે, બાવીસ ડિપ્લોમા સીટો ઉપલબ્ધ છે, જ્યાં અંદાજે સત્તરસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અહીં બે કોલેજ બિલ્ડિંગ તેમજ બાવીસ વિભાગો આવેલા છે. વધુમાં ન્યુરોસર્જરી, યુરોલોજી અને કાર્ડિયોલોજી વગેરે જેવા સ્પુ- સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગો પણ કાર્યરત છે. યુજી અને પીજીના વિદ્યાર્થીઓ માટે ઓગણીસો બાસઠની ક્ષમતા ધરાવતી ચૌદ હોસ્ટેલો આવેલી છે. આ ઉપરાંત રાજ્ય સરકારની એમએ તેમજ કેન્દ્ર સરકારની પીએમ જેવાય અંતર્ગત જરૂરિયાતમંદ દર્દીઓને યોગ્ય સારવાર પણ આપવામાં આવે છે. હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ વિભાગો: ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ ખાતે એક ઈએનટી વિભાગ, બે મેડિસિન વિભાગ, ત્રીજ ગાયનેક વિભાગ, ચાર ચોથી ઓપ્થેલ્મોલોજી વિભાગ, પાંચમી ઓર્થોપેડિક વિભાગ, છ પીડિયાટ્રિક વિભાગ, સાત સાયકાટ્રિક વિભાગ, આઠ ટીબી અને ચેસ્ટ વિભાગ, નવ સ્કિન વિભાગ, દસ સર્જરી વિભાગ તેમજ સ્પેશિયાલિસ્ટ વિભાગ તરીકે એક રેડિયોથેરાપી વિભાગ, બીજો ન્યુરો સર્જરી વિભાગ, ત્રીજો યુરોલોજી વિભાગ, ચોથું કાર્ડિયોલોજી વિભાગ. આ ઉપરાંત સુપર સ્પેશિયાલિટી વિભાગ તરીકે તેમજ એક રેડિયોલોજી વિભાગ, બીજું પેથોલોજી વિભાગ, ત્રીજું માઇક્રોબાયોલોજી વિભાગ, ચોથું બાયોકેમિસ્ટ્રી વિભાગ, ડાયગ્નોસ્ટિક વિભાગ કાર્યરત છે. હોસ્પિટલ અને કોલેજ મહેકમ: ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ ખાતે વર્ગ એકની ત્રણ, વર્ગ બેની પાંત્રીસ, વર્ગ ત્રણની નર્સિંગ સ્ટાફની આઠસો તેર, વર્ગ ત્રણ વહીવટી સ્ટાફની ઓગણસાઠ, વર્ગ ત્રણ પેરામેડિકલની એકસો સુડતાળીસ, વર્ગ ચારની ત્રણસો ઇઠ્યોતેર મળી કુલ ચૌદસો પાંત્રીસ જગ્યાઓ કાર્યરત છે. ગત વર્ષે આઠ પોઈન્ટ પંદર લાખથી વધુ દર્દીઓ હોસ્પિટલની સેવાનો લાભ લીધો. વર્ષ બે હજાર ચોવીસ પચીસના ફેબ્રુઆરી માસ સુધીમાં હોસ્પિટલની ઓપીડી ખાતે આઠ લાખ પંદર હજાર બસો એક્યાસી દર્દીઓની તપાસ કરાઈ છે, જેમાં આઈપીડીમાં ત્રાણું હજાર સાતસો સિત્તોતેર પ્રસૂતિ કેસ, સાત હજાર આઠસો ચુમ્મોતેર, તેર હજાર પાંચસો સત્યાસી મુખ્ય સર્જરીઓ તથા પંદર હજાર ત્રણસો પંદર નાની સર્જરીઓ કરવામાં આવેલ છે. સાથે સત્તર લાખ ઓગણપચાસ હજાર પાંચસો ચોરાણું લેબ પરીક્ષણ તથા ત્રણ લાખ પંચાવન હજાર ચારસો ઓગણત્રીસ એક્સરે કરવામાં આવ્યા છે. હોસ્પિટલને મળશે આ નવી સુવિધાઓ: ડીએનબી કોર્સ અને સુપર સ્પેશિયાલિટી કોર્સ શરૂ કરવા જીનેટિક લેબોરેટરીની સંપૂર્ણ સુવિધા, ઓન્કો હિમોગ્લોબિન વિંગ, જીઓજી હેઠળ સ્કિલ લેબોરેટરીની પાંચસો વિદ્યાર્થીઓની ક્ષમતાનો તફાવત ભરવા માટે હોસ્ટેલની સુવિધા, વર્ગ એકથી ચાર માટે જરૂરી ક્વાર્ટર સાથે કેમ્પસનું રિમોડેલિંગ, કેમ્પસના રહેવાસીઓ માટે સિવિક સેન્ટર શરૂ કરવામાં આવશે.